નકામી ભગવાનની પૂજામાં શું કામ ફૂલો બગાડે છે વીણા? તારી પૂજા તો ક્યારની ફળી ચૂકી છે. હું તને જોતા વેતા જ તારા પ્રેમમાં પડી ગયો છું.
માર્ગમાં આડા પડી પ્રેમની ભીખ માંગનારને પ્રેમ નથી મળતો, આ મળે છે.
તમાચો.
હા દીકરી, હું તારી જ વાટ જોતો હતો તારા સગપણના વાવડ દેવા માટે.
જી, મારું સગપણ?
હા, તારું સગપણ દીવાનના દીકરા અજય કુમારની સાથે, સરખે સરખા ઘર વચ્ચેનો શોભી ઉઠે એવો સંબંધ.
અવિવેક લાગે તો માફ કરજો બાપુ, પણ મારે દીવાનના દીકરા જોડે ભાવ નથી જોડવો.
નથી જોડવો? પણ શા માટે?
એના લક્ષણ સારા નથી, એની નજર સારી નથી, એની નિયત સારી નથી બાપુ.
ઓહો, લક્ષણ સારા નથી, નજર સારી નથી, નિયત સારી નથી, એ બધું જાણવા તું ક્યારે ગયેલી? પણ હોય ચડતી જુવાની છે, વાંક હોય તો વયનો છે, એ તો લગ્નના ખીલે બંધાશે એટલે આફુડો ઠેકાણે આવી જશે.
અને એને ઠેકાણે લાવવા મારે ખીલા બની જન્મ રાખો જમીનમાં ધરવાઈ જવાનું.
એટલે તારી સ્પષ્ટ ના જ છે.
તો આ શું હા પાડવાના લક્ષણો દેખાય છે? મેં પહેલા જ નહોતું કહ્યું?
તું ના જ પાડે છે? નહીં વીણા, હવે હું વ્યવહારની આડે મમતાને નહીં આવવા દઉં. દીવાનને મેં વેણ દીધું છે, તારે હા પાડવી જ પડશે.
એટલે તમને તમારા વેણની પડી છે, તમારી વીણાની નહીં.
વાલના વગડામાં વાણિયાથી વ્યવહારને અટવાવા ન દેવાય.
તો બાપુ, દીધા વેણની ખાતર જીવથી અટકેરા જતન કરીને જાળવેલી દીકરીને કસાઈ વાડે ન મોકલાય.
લો સાંભળો, શું જીભ ચાલે છે. તમે જેને મહેલ માનો છો, તમારી દીકરી વીણા એને કસાઈ વાળું માને છે.
વીણા,
શબ્દ બદલીશ પણ કહેવાનું તો એ જ રહેશે કે પારેવાને પારધીના હાથમાં ન સોંપાય.
જીભથી દીધેલા કોલને હું જીવથી વધારે કિંમતી લેખું છું.
તો જાત પર જોરાવરી કરી દેખીતા કુવામાં પડી જિંદગી ઝેર કરવા કરતા તમારા વેણ ખાતર પળમાં પ્રાણ આપતા હું પાછી પાની નહીં કરું. વટનો સવાલ હોય તો વાળી નાખો, પણ દીવાનના ઘરની વહુ તો નહીં જ થાઉં. એ તો મીન મેખ વગરની વાત છે.
વીણા, તારી જીદ કોઈનો જીવ લઈને છોડશે.
પોતાના સિવાયનો વીણા ગમે તેનો જીવ લેશે.
વીણા, મારું માન.
એમાં આટલા મૂંઝાઈ શું ગયા?
મૂંઝાઈ ન જાઉં તો શું કરું? વીણાના વિશ્વાસે દીવાનજી આગળ મેં જીભ કચડી અને આજે જીભ કરડીને મરવાનો વારો આવ્યો છે.
મરે તમારા દુશ્મન. કહેતા હો તો વીણાની વાત ને તમારું વેણ બંને જળવાઈ જાય એવો માર્ગ બતાવો.
તો તો તારા જેવો ભગવાન પણ નહીં.
તમે દીવાનજીને મળો અને વેલીની વાત નાખો.
વેલીની?
હા, અને મને ખાતરી છે કે દીવાનજી જરૂર માનશે.
દીવાનજીને તો હું મનાવી લઈશ, પણ વેલી?
હું શા માટે ના પાડું બાપુ? તમારી દીધી સાહેબી ભોગું અને તમારું દીધું વેણું થાપું. હું જાણું છું બાપુ, તમે જે કાંઈ કરશો એ મારા ભલા માટે જ કરશો.
ધન્ય છે દીકરી, તે તો મારા માથા પરનો બોજ હળવો કરી નાખ્યો. હું હમણાં જ હમણાં જ દીવાનજીને મળી લાવું છું.
ન મળતા બાપુ, ન મળતા. મારે માટે જે દુરાચારી એ વેલી માટે સદાચારી નથી થઈ જતો. વટના આવેશમાં વેલીને ઊંડી ખાઈમાં ન ફગાવતા, મારી ભોળી બેન દુઃખી થશે.
તું તારું સંભાળ. વેલીનું હિત જોનારી એની માં બાર વર્ષની બેઠી છે.
તારા પૂરતો મેં તારો શબ્દ માન્યો. વેલીની બાબતમાં આડે ઉતરવાની તારે કોઈ જરૂર નથી. બુદ્ધિ હોત તો સમજી શક કે દીવાન જેવું મોટું અને શ્રીમંત ઘર તને બીજું કયું મળવાનું.
શ્રીમંતાઈ સગવડ લાવે છે, સંસ્કાર નહીં. અને સુખ રાજ રચીલામાં રાચવાથી નથી મળી જતું. મારા કર્મ જ મને જે મેળવી આપવાના હશે તે મેળવી આપશે. એમાં માનવીની ઈચ્છાને આધીન કંઈ જ નથી.
પોતાના બે પગ પર ભાગીને માથે ચડાવી ચાર દિવસ જીવનનો જ વિચાર કરશે ત્યારે ખબર પડશે.
બાપુને ત્યાં પણ જે રોટલો ખાઉં છું તે મારા ભાગ્યનો છે. દાણે દાણા પર ખાનાનું નામ લખાયેલું હોય છે. જે દિવસે આ ઘર સાથેનું અંચળ ખૂટશે ત્યારે અન્નનો આખો એક કોઠાર મને કંઈ જ કામ નહીં આવે.
એ તારી ભૂલ છે.
ના, ભાગ્ય પરનો વિશ્વાસ છે.
ભાગ્ય ભાગ્ય ભાગ્ય, તારી ભાગ્યની વાતો સાંભળી સાંભળીને હવે તો હું મારા ક્રોધ ઉપરનો કાબુ ગુમાવી રહ્યો છું. તને જો તારા ભાગ્ય પર એટલો બધો વિશ્વાસ હોય તો રસ્તે રઝળતા કોઈ પણ ગરીબ માણસને પરણી તું એને સુખી કરી શકીશ?
જો મારું ભાગ્ય વ્યક્તિ સાથે જોડાયું હશે તો અચૂક.
આટલો ઘમંડ?
ઘમંડ નહીં, આત્મશ્રદ્ધા
તો તો પહેલામાં પહેલો અને મામૂલીમાં મામૂલી માણસ દેખાય એની સાથે ભાગી જોડવાની હિંમત છે?
છે.
એ તો બોલતા બોલાય, પણ વખત આવે ત્યારે ફરી જ જવાય.
નહીં ફરું.
તો ચાલ મારી સાથે બહાર, અને પહેલો માણસ મામૂલી દેખાય એનો હાથ ચાલ. આજે થઈ જવા દો આપ કર્મીપણા ને બાપ કર્મીપણાની કસોટી.
એ લાકડાનો ભારો લેજો.
છે હિંમત આની પરણવાની?
જરૂર, મને મારા ભાગ્ય પર ભરોસો છે.
નહીં ભાઈ નહીં, આખો જન્માનો હેરાન થઈશ,
પણ હિંમત નહીં હારું.
પસ્તાઈશ, આંસુ સારીશ,
પણ પાછી નહીં પડું. પણ ભાગ્ય માથેની આસ્થા નહીં ગુમાવું.
તું રે ભાઈ
પણ રોટિયા બહાર નહીં આવું.
નહીં
વેલી, જવા દે.
જીવતર આખું એ કારમી ગરીબીમાં સબડશે ત્યારે જ એના બાપના વૈભવના મૂલ્ય એને સમજાશે. ઘર ઘરની ઠોકરો ખાશે, બટકું રોટલા માટે તળવરશે, ભૂખે મરશે, ત્યારે જ એના આપકર્મીપણાના અહંકારના ચૂરે ચૂરા થશે અને બાપકર્મીપણાની કિંમત સમજાશે. હમણાં જ આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા. હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સાથ આપે છે.